mahesanaની બાસણા મર્ચન્ટ કોલેજમાં બીએચએમએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ બુધવારે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. ત્યારે કોલેજના પ્રોફેસર દ્વારા શિક્ષણ કાર્યમાં માનસિક ટોર્ચર કરવામાં આવતું હોય તેવું તેણે જાણી પોતાનું જીવન ટૂંકાવ્યું હોવાના ગંભીર આક્ષેપો કરાયા હતા. હાલ વિદ્યાર્થીનીના મૃતદેહને પોસ્ટમોર્ટમ બાદ પરિવારને સોંપવામાં આવ્યો છે. જોકે વિદ્યાર્થીનીના મૃતદેહને સોંપતી વખતે સિવિલમાં કોલેજના ટ્રસ્ટીના બદલે કોલેજના બે પ્રતિનિધિઓ હાજર થતા હોબાળો થયો હતો. જોકે સમગ્ર મામલે 5 લોકોની અટકાયત કરવામાં આવી છે. આ સિવાય તમામ 5 આરોપીઓને અટકાયત કરી આજે કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા. જોકે ઉર્વશી શ્રીમાળી એ વકીલની દીકરી હોવાથી કોઈપણ વકીલ case નહીં લડે તેવું નક્કી કરાયું હતું. જોકે આમ છતાં વિવેક બારોટ નામના વકીલ એ આરોપી તરફથી હાજર રહેતા હવે વિવાદ વકર્યો છે.
બાસણા કોલેજની અંદર જે વિદ્યાર્થીની આત્મહત્યા કરી એ વિદ્યાર્થીના પિતા mahesana ખાતે વકીલાત કરતા હતા અને હાલમાં તેઓ પાટડીનું કામ વકીલાત કરે છે. અને એક એડવોકેટની દીકરી એ તમામ વકીલોની દીકરી સમાન હતી અને એને જ્યારે આવું આત્મહત્યાનું કૃત્ય કર્યું એ કૃત્યને અમે સખત શબ્દોમાં વખોડી કાઢ્યું અને સમગ્ર બાર એસોસિએશન દ્વારા એવો વિનંતી પત્ર મૂકવામાં આવ્યો કે ભાઈ કોઈપણ એડવોકેટે આ કેસની અંદર રોકાવું નહીં, કારણ કે મરણ જનાર જે દીકરી હતી એક એડવોકેટની દીકરી હતી, માટે આપણી સૌ કોઈની ફરજ છે કે એડવોકેટની દીકરીના વિરુદ્ધની અંદર આપણે વકીલાતમાં રોકાવાનું નહીં.